તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. Mummy good morning. લુગડો ધોવા બેઠો.
આજ તો હા ને મને હા ને આ ઓપ્શન કવર તો હતી ને તે દસ રૂપિયા મળ્યા.
હા, હમ
લે
મની બુની ના હશે,
લે આપી દે.
રાખ ને. આ બાજુ માસી વાહણ ધોવ. Good morning. આપણો ટાઈમ થઈ ગયો છે હવા નવ. આટલા વાગે આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ હે. આ બાજુ રોટલી થાય હે. Good morning.
તમે બધાનો નાસ્તો કરવા
શું કર્યું તમે?
અમે રોટલા પડ્યા હતા ને, મેં ગરમ કરી દીધા, તળી દીધા, મરચાં શેક્યા હતા અને
હવે અમે બાકી ને બા તો નહીં તૈયાર થઈ ગયા. ખારી આવી જયવીરની કારી. ગુડ મોર્નિંગ, જય માતા. નહીં ધોઈ તૈયાર થઈ ગઈ હવે. બાજુ ડિમ્પલ આવી ગયો છે. Good morning, good morning. Jayvirbhai ઉઠી ગયા છે. રાધે રાધે જયવીર, રાધે રાધે. જો કારી આવી, કારી કારી ગાડી ને આવી. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો સોમવાર થયો, થોડી વાર બેસીને જઈએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરીને ઘેર. જયવીરભાઈ ઉઠી ગયા છે. રાધે રાધે. હા, હું જ્યો તાને ઉઠ્યો તો. રેહણો લાવો નાસ્તો હણો. અમાર તો દાદાએ નહીં લીધું. રેહણો નાસ્તો કરો. હા, રેહણો હણો.
તો નાસ્તો કરવા બેઠા છીએ. આ લીલું મરચું ને લાલ મરચું ને શેકેલું છે. આ ખીચડી વઘારી. બાન બે અમે બેઠા છીએ. ચલો ખાઈ લઈએ. તો નાસ્તો ને કરી લીધું છે આપણે, મરચું રોટલો ખાઈ લીધો. બાદ રોધાવાનું થાય છે. શું રોજ્યું દસ વાગે ત્યાં તો આધણ મેલ્યું, ખીચડી બનાવવા લાગે. આ શાનું શાક? દૂધી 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 બુદ્ધિ આવે બુદ્ધિ. જય વીરભાઈ. અરે આ પલાર્યું હો, બદલાવો. હવે તો ફોન જ મેલતો નહીં. હેણો રમો. લે હેણો, ટોકો ચાલુ કરું કરું હેડો બેહો. થોડી વાર રહીને દવા આલું હો. આ બાદ તો મણીબુન આમાં ઉઠ્યો છે, ચા નાસ્તો કરે.
ચાંદની ઉઠ્યું આમાં કરું ના.
હા હા, નહીં ધોઈને બાપુ મારે જીયા મણીબુન તો બધું ટોકો કરી દઈએ આપણે. અરે આ જવીરભાઈ, અરે આશીષભાઈ ની આવી ગયા. રિસેસ પડી? હા, છૂટી ગયા. ચમ આજે વહેલા ચમ છૂટ્યા? ઓ બાપા. હા, પેલો હોનો સોમવાર આજ? આજ છેલ્લો સોમવાર હે એટલે છેલ્લો શ્રાવણ મહિનાનો સોમવાર એટલા ને છેલ્લો સોમવાર છૂટી ગયો નહીં બા? તાણ હા જયવીર, અલે આ ચોટી બંધી.
એ લાઈન મને આલે કે લે, મન કે લે જો તો
હા, એરો વેણી લાવ્યો હશે, પેલ બાદ પડ્યું તું ને એટલે
કઈ બોલતી
આ વેણી લાવ્યો હશે. એ ચેવું રમો ઓમ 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 કરતો કરતો વસ્તુ આગળ કરે, પડીકું હોય તો ઓમ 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 કરે. હા જયવીર, ગીરી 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 ગીરી
સોરી જેવો લાગે. તો આગળ ચોટી બંધી પેલા લુગડા તે દાડા આયા ને આનું પર ટ્રાય મારવાના હતા ને ચકી વધી
<laughs>
થઈ રે.
બાબરી નહીં ને, નકા બાબરી હોય તો આનાય રાખવી પડે. જયવીરને નહીં રાખી બાબરી,
એ હમણાં ના હોય એવું કહેવાય નહીં.
એટલે આપણે રાખવી હોય તો રખાય એમ બાધા નહીં.
નહીં રાખવું
પણ આપણે પેલા ખોરાનો છોકરો હોય ને એની તો કાયદેસર રાખવી જ પડે, એની બાબરી તો હોય જ.
એવું કહેવાય નહીં.
હમ
એવું કહેવાય નહીં, નવી નવી કરતા.
મારા હતી બાબરી કેવું હતી નહીં?
હવ ચોક જવાનું હોય ને તો હેડવાન થાય ને તાન જ નવરાઈ મિલતાન તૈયાર કરાય, નકર રોટલો બગાડ્યા ના આવે. તોફાની તો બહુ હતો હો. આ તો મ
આ અહીં અહીં ઘૂસવાના છે અહીંયા.
આ તો મ
મારું પડે લઈને નાખ્યા હતા એટલે.
આમ દોડ્યો પડીકું લઈને અને બાઈના ભટકાયો એ અહીં લોહી લોહી. પછી અહીં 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 છે અહીંયા હું
મેં તો જોવા ત્યાં
હું એ
એ માથામાં
ચડતો
હેસકામની પડી હતી.
બહુ
છ
પડું એટલે સીધું માથાનું જ વગાડવાનું, હાથ પગ ભાગવાનો નહીં, સીધું માથામાં જ વગાડવાનું.
મારે એવું જ હતું ને, આ બધા નિશાન નહીં. તમે રતનો નતો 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 મોટા થઈ સફાઈ કરી. સફાઈ તો કરવી જ પડે ને.
ના માની એટલી બધી તોફાન નહીં કરી.
પહેલાનો છોકરો હતો જેવો,
આજે ઉપર નથી ચડી જતો.
મીટલો
આ અત્યારનો છોકરો તો અત્યારે અહીં જ હોશિયાર આવે.
એ આવા રહોડાના કબાટમાં પહેરીને રમતો હતો.
પાયે મિટલા વેલા છૂટું ઠોક્યું ને તે વેલા ભાગી ગયું,
ઓને માટીનો રમકડો બનાવ્યો, માટીનો રમકડો બનાવી રમતો.
આ બા વેલણ મારી મને ભાગી કાઢી તું વેલણ.
વેલા ભાગી ગયું. નહીં
પછી એક વખત છૂટી હોનસી આવી હતી.
એવું કર્યું.
આ તું હારા લાડુ એટલું જ કહું.
રોટલો ખાવાની હોય નહીં, તમે જયું રોટલો પકડાવો જયું જયું.
તમે જેના હતા તાને એવા હતા, દાદાને જેના હતા ને કેવું કરતા. અને મને તો હે ને જયવીર જેવડી હતી ને, કોઈ વસ્તુ તારવાનું નહીં. એમ નહીં કે મને આ નહીં ભાવતું. જો ગમે તે શાક મોરા ને તો ગમે તે શાક કાચું ચાખ.
અત્યારે આડે લોટ ખાવા નહીં આવતી બાજુ.
પછી તો રોટલા કરતા હોય તો રોટલો ના ખાય, લોટ ખાય.
અરે જયવીર, એ આ બધા વાતો નહીં કરતો, ચમ બૂમો પાડું?
કરતા હોય તો ઘઉં ખાય.
લે, એને ઉતરવું હોય.
એના વાહન ફેદો.
નેચે ઉતાર ને રમવું એને
વાહન કચરો ખાઈ જાય હમણાં.
અલી આ પલળ્યો ચાટી બદલાય, આ બદલાય તો આ પેલું કર્યું બધું.
પેલ બાજ વારેલા મૂકે જા. હા, પલંગમાં ઉંદીરો અહીં ચોક ઉપર વિવઈ હશે. અહીં બહારની સાઈડ ઘીસી ને
પલંગમાં તો પહેરાય એવું નહીં.
પલંગમાં કોઈ ઊંઘતું જ નહીં, અમે નહીં હોય.
અહીં છે મની આ ચાદર નહીં કાઢો, અહીં અહીં ચોક જ પેલું એ હશે, બધું કાઢ નાખો.
મમ્મી. હા, આ ટાપેલું હોય લાગે.
હા, એટલે આવો રૂસો કાઢ.
બેહવા માટે કાઢું તો નહીં કાપું, જોઈ લે. બંધ કરવો પડશે પલંગ.
પેલો પેલા બચ્ચીઓ પેલો બહાર કાઢ લે અને પછી પછી આ વાંખીનો આમ બહાર કાઢીએ.
કાગળમાં કાગળ લાય તો ભૂમિ હજુ તો
જો આપું આવ્યું, આપું આવ્યું.
ઉંદેડીનું. હા, હમણાં તો ખીચડી ગાલા જાય, આમ થઈ જાય આમ.
<laughs>
આમ જતું રહે.
આ બધું થોડું થોડું કાઢો,
લે, હજુ લેવું હોય.
આ બધું લઈ લે.
મય મય બેન ખાતો હોય એટલે ખાવા.
આ છોકરો આખો દાર ભૂમિને બધો અહીંયા જ હોય છે, કોકનું કોક કોકનું કોક.
હું આ સાઈડ જોતી, હું તો એક જ બેન ખાઉં, એક જ જતી આવી.
એ એ
એ ચાદર એ કાપી લો જો. લેવું એ મેં લે ને કે માર નાખશે. અરે જો મેં કોઈ આ ફસાઈ ગયું.
ખાલી આ ગોદરું ખેંચ ને, એ રવા દે, ચાદર રવા દે, આ ગાટલું ખેંચ.
ખેંચ ઊંચું કરે.
આમ
હું એકલી જ અમને ખેંચું.
આ જોઈ રહ્યો હવે, આ રહ્યો ને,
જોઈ રહ્યો.
એમને કીધા વગર તો એ રહ્યો આગળ આવે નહીં.
આ દફતર લઈ લે ભૂમિ. કે ઉપર.
આ બાજ આવો ને જરીક, આ બાજ આવજો. આ ચાદર કાપી હે.
ના નીકળે, એકલો બચ્ચે જ નીકળ્યો.
ઉંદેડી લાગે.
ઉંદેરી ખાવાનું લેવા જઈએ છે એમના માટે.
ઉંદેડી બિચારી. પેલું ઢોકણું ઊંચું કરે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
તો ચાલ
ગાડલો
અહીં અંદર જાય એવું જ નહીં જોયા.
નહીં જાય.
તો ચમને જઈએ હે.
એ આ ચાદર હે ને, એ આમાં ને આમાં જ રહી છે એ.
મિત્તલભાઈ, આ તો
આ અહીંયા આમ પેલું એ જ છે ને, આ અહીં પહેરી રહેવાય એવું છે, પણ જેવું અમને ખોલ્યું ને એવું અહીં જગ્યા થઈ ગઈ એટલે બચ્ચું આ પડી ગયો. ઉંદેરી બહાર ફરવા જઈએ હે ખાવાનું લેવા. તો એક વાગી ગયો છે અને ખાવાનું ને ખાઈ લીધું અમે બધાએ. આ બધો વાહણ ધોવા બેઠો છે અને સુમી ફઈને ઘેર જાય હે, જયું ને ઘેર. ડીમ્બુ ટાટા ટાટા. પોણી લાવું આ ધોવા, સીટ ઠંડી થાય. ડિમ્પલ ટાટા ટાટા, આવજો. દોઢું દોઢું એવું જોવો. હ લેણો આપડે બેહો. હા, લાકડું બેહો હણો. પપ્પા એમને ખાવાનું નહીં, ખાઈ લ્યો. તો વાગી ગયા છે બે અને હવે થોડો આરામ કરીએ બપોરે. બાના કોથળિયા લઈએ ખાટલો. હા, ઓસંગા મેકુ. હા, હું નાખું? હા, પગે ગોદરી એક નાખું એમ. તો આ બાજુ ખાટલો પાથરી દીધો હેણો, હવે ઊંઘો. હા, ચાણ લે હાણો. અહીં પગે એવું ગોદરી મેકી. આ બાજુ મની બહુ આમાં ખાવા બેઠો.
મોડું થઈ ગયા.
મમ્મીને હું હોઈ ગયો. હ બા, ઊંઘો હેણો થોડી વાર. હા, ઊંઘો થોડી વાર હેણો. તો હાડા પોચ થઈ ગયા છે અને હવે ઊંઘીને ઉઠ્યા. તો શું કરે? હા,
હું ઘેર એકલી કરું એટલે હું કહું કાશી છે રમતો નહીં, જયવીર રમતો નહીં, તો મને એક બેનપણી લેવી.
હમ
ને હાલમાં જ અમે બધી બેનપણીઓ મળી ગઈ એટલે.
આશીષભાઈ બધા રમવાનું ભેગા. કોઈ મમાતું તો હોય નહીં. તો કાકા દીવાની કરે. બા, પીધી કોફી દાદા? હા, મારા વન કોણ પીવરાવો? કાકાને ચમ મોકો મારું એમાં? બસ તો શું થાય છે? કારેલો કંકોડો
અને કેમ કરેલો હોભળે?
કંકોડો.
કંકોડો હોભળે તો ચાલ હોય.
હમ
આજ ખાઈએ કાલ ખાઈએ એમ કરીને ચોમાસું અડધું જતું રહ્યું.
કેટલી વાર બનાવ્યો તો ખરા યાર.
એ જો બનાવે
હોવ જ તો નહીં બનાવ્યો કોઈ
નહીં બનાવે તો
નહીં ખબર.
કંકોડો? જેટલી વાર બને.
મી એ ખાધો દહીં હો બનાવી.
નહીં બને.
તમે બધા તાન ઘરની બહાર હશે.
આવી સિઝનમાં જ ખવાય.
તમે અમારે ઘેર હતા.
અમે ખાઈ લીધો લાગે મમ્મી બધો.
તે અમે તો આગળ ખાતા તો હતા, તમારા કરતા વધારે.
અરે અહીંયા બનાવ્યો યાર, બે ત્રણ વાર બનાવ્યો.
કંકોરો કંકોરો ખાધો, ગોઠણ શેક ખાધું.
અરે કારેલો બનાવેલો હોય.
અરે હું કારેલો બનાવ્યો યાર, કંકોડો બનાવ્યો.
કોને બનાવ્યા હતા કે અમે હતો
મમ્મીએ. તું એ હતી જ ને,
ગરમમાં બાપા નહીં બનાવ્યો.
ના તો કાઢેલો તો આ કંકોડો તો હોભળાવી જ નહીં તો કેવી હોય.
તું ભૂલી જી તું
હું તો કેમ એ હે તો હું નહીં હે વરસમાં જ ખાલી અમે છે.
બનાયા. તું જેટલી વાર જઈ હું તને યાદ નહીં.
હું હતી ને તો હતી બનાવી.
હમણાં બા બા હોય એટલે પૂછી આપણે. આ બાદ તો વાહણ ધોવા બેઠો છે રે. આ બાને આવી ગયો આ બાજુ ઓટો મારવા. પૂછી જો મમ્મીને પૂછ.
હા, તે પેલા તમે ખાઈ
કંકોડોનું શાક બે ત્રણ વાર ના બન્યું આપણા?
હવે આ મુનિબુન આયા ને વરસમાં તું જઈતા ને આ તો.
એ પહેલાંય બનાવેલું હતું, આયરી હતી
મેં હું હતી.
બનાવેલું છે, મને ખબર હન.
ના, સો રૂપિયા અઢીસો હતો તાન તો.
હું ઊભો તોય નતો લઈ.
અરે સો રૂપિયા કે પચાસ રૂપિયા જાણ હતું તાન, પણ તું તારા જાતે લાઈન બનાવેલો હ,
બનાવતા જ ના બે ત્રણ વાર.
યાદ જ નહીં. બદામ ખવડાવવી પડશે અમને હવે.
પણ અમે હતા નહીં પછી અમને કઈ ખબર હોય આ મોટા હતો અમે કોઈ.
નહીં કાજે ચાલો.
હા તો અલી યાર મને ખબર હ.
એ વરતમાં આ તો મુની વરતમાં અમે જો હતો.
હારું હેડો ને બનાવ્યું ને આજે તમે છો ને તમે ખાઈ લેજો, બરોબર?
અમે ખાઈ જ જતી.
તો આ બાજુ દીવાને કરી દીધા હા કાકાએ. અને આપણે જતા આઈએ મઢે દર્શન કરવા. આશીષભાઈને તો જઈને આયા મઢે, કાકાના અંગાત નહીં નતો ગયો. અરે આ તો ચલો આપણે મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, થોડી વાર બેસીને જઈએ. તો મઢે આવી ગયા છીએ, દર્શન કરીએ. બાજુ જયવીરભાઈ, એ આ છોકરો ચમ રો રો કરે? બધું મની બુન કપડો નહીં વારે. હ
આ ગાડીનો રૂમાલ ઠેકાણો મેલો ન શોધશો.
તમે જ ઠેકોણો મેલો, હું માગું એટલે આલું. બે બે પેલા એ છે
હું માગું એટલે આલુ.
લેણો ખાવા લેણો રોટલો થઈ ગયો. ખાલી ખાલી ઊંઘ છે, ખાલી ખાલી ઊંઘ છે, ખાલી ખાલી ઊંઘ છે, ખાલી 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 ઊંઘ છે. દલી તલુ તને દો દલી તલી દલી તલી ખાવાનું નહીં? હા લેહન.
લે હેન એ લે હેડો ખાવા હેડો.
મમ્મી હજુ બનાવો.
ભાઈ તો ખરી તો ખાવાનું ચાલે હે. હું બનાવ્યું હ આ ગલકોનું શાક અને કંકોડો. આ બાજુ મમ્મી રોટલા બનાવો બાજરીના. તો ખાવાનું ને થઈ ગયું છે બધું, પપ્પાને ખાય છે. આ ખીરો અમને ચી બનાવી હે, લીલી લીલી
દૂધ પેલું નાખ્યું એટલે
ખીર. કલર નાખ્યો એવી નહીં થઈ છે ખીર બનાવી. દવા લાવું લેતા હું. મમ્મી ભજન જુઓ હે, ચાલુ મેલીને ખાવા જઈએ. પછી થોડા ઓટા મારો ના બસ બસ પતિ. તો આ બાજુ તો બાઈકના ખાટલાને પાથરી દીધું છે આપણે. વાહ, ઊંઘવાનું કરીએ. ગુડ નાઇટ હો. ચો જઈએ. અને આ બાદ તો રેસીપી જુઓ હા કાલ માટે
રાજમા રેસ
રાજમા. પેલું બધું લઈ લેવું તું ને પછી ખાવાનું.
લઉં
મને લઈ લે પાંચ મારો આમ જવું મને ના નહીં પાંચ મિનિટ
લઉં પગ તો હકત થવા દે.
વસ્તુ કરું.
કે કે કાલે જોંગી જાય નહીં તો.
તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.